સાથીઓ, આજે હું જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના બાદલપુર ગામે પધાર્યો છું. આપ સૌ જાણતા હશો કે બાદલપુર ગામમાં ખેડૂતો માટે એક નવી પહેલ ચાલુ થઈ છે કે આપણે કઈ રીતે વાવેતર કરવું અને કઈ રીતે ખેડૂતને સદ્ધર બનાવવો. પણ મિત્રો, હું તમને એક ઉદાહરણ થકી સમજાવું કે આજથી વર્ષો પહેલા 2010માં મગફળીના ભાવ 700થી 800 રૂપિયા હતા. ત્યારે આપણે તેલનો ડબ્બો લેવા જતા તો આપને 1300નો ડબ્બો મળતો. જ્યારે આજની તારીખે મગફળીના ભાવ એના જ છે, 700થી 800 કે 1000ની અંદર છે. પણ આજે તેલનો ડબ્બો લેવા જાય તો અંદાજિત 2500થી સ્ટાર્ટ કરી અને 3000 સુધીમાં આપણે સિંગતેલ મળે છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે 2010 અને આજની સાલ, આ વચલા સમયમાં જે તેલના ભાવમાં ઉછાળો આવ્યો તો મગફળીના ભાવમાં કેમ ન આવ્યો? અને જે વચ્ચેનો ગાળો રહ્યો કે 2010માં 1300નો ડબ્બો અને અત્યારે 2700નો ડબ્બો, તો આ વચલા રૂપિયા જાય છે ક્યાં? આજે ખેડૂતની પીડાને આ સરકાર સમજતી નથી. ટેકાના ભાવના નાટક કરવામાં આવે છે, પણ આજે દરેક ખેડૂત એવા સદ્ધર નથી હોતા કે પોતાના ટેકાના ભાવે વેચાય ત્યાં સુધી રાહ જુએ. અસંખ્ય ખેડૂતો એવા હશે કે ઘરમાં કોઈ પ્રસંગ હશે, ઘરમાં કોઈ દવાખાનું હશે, ઘરમાં કોઈ એના બાળકના ભણતરની ફી ભરવી હશે, તો એને એની મગફળી તાત્કાલિક વેચવી પડે છે. તે એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં જઈ અને હરાજીમાં પોતાની મગફળી વેચે છે, કારણ કે એને રૂપિયાની તાતી જરૂરિયાત છે. તો આ બાદલપુર ગામના રમેશભાઈ ભીમાણી, ત્યાંના માજી સરપંચ રમેશભાઈ ભીમાણી તથા હાલના સરપંચ હરસુખભાઈ ડોબરિયા આ એક નવી પહેલ લઈને આગળ વધી રહ્યા છે. આપણે સૌ એને સાથ અને સહકાર આપીએ, કારણ કે આ ગુજરાત અને ખાસ કરીને ભારત દેશમાં એકમાત્ર ખેડૂત જ એવો છે કે જેનું કોઈ સંગઠન નથી. જ્યારે કોઈ સરકારી કર્મચારી હોય, માત્ર આંદોલનની ચીમકી આપે ત્યાં એનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. તો આ ખેડૂતનો શું વાંક છે? આ દુનિયાને જગત તાત અન્ન પૂરું પાડે છે, આ દુનિયાનું પેટ જગત તાત ભરે છે અને આ જગત તાત જ દુખી છે. તમે વિચારજો, એની વાડીએ જઈને જોજો કે આ કેટલો અથાગ પરિશ્રમ કરી અને આ ઉત્પાદન કરે છે, અને જ્યારે માર્કેટમાં જાય છે એના ભાવ નથી આવતા ત્યારે આ ખેડૂત બહુ જ દુખી થાય છે. જ્યારે બીજી વાત કરું કે અત્યારે અસંખ્ય ખેડૂતોના ઘરમાં પ્રસંગ હશે. આજે સોનાનો ભાવ જુઓ કેટલો છે. આ ખેડૂત એમાંથી કેવી રીતે એડજસ્ટમેન્ટ કરી શકે વિચારજો. આ કે જગતના તાતની જો પીડા સમજશે તો જ આ જગતનો તાત આગળ વધશે. આ ક્ષણે મારે ગુજરાત સરકારને પણ કહેવું છે કે જો તમારામાં ખરેખર નૈતિકતા હોય તો આ ખેડૂત વિશે વિચારજો, કારણ કે જગતનો તાત જ્યારે એનો રસ્તો બદલાવશે અને તમારી સામે પડશે તો તમારું અસ્તિત્વ પણ નાબૂદ કરવાની શક્તિ ધરાવે છે. એટલે હજી પણ સમય છે, ચેતી જાજો, આ ખેડૂતની પીડાને સમજજો, ખેડૂતના દર્દને સમજજો, નહીતર આવનારો સમય ખેડૂત તો માફ નહીં જ કરે, પણ આ સરકારને કુદરત પણ ક્યારેય માફ નહીં કરે. જય હિન્દ, જય ભારત.